બાળદોસ્તો, આપેલ શબ્દો વાંચો. કમળ, બાળ, જળ, બાળક, નળ, બળ, કાળ, ખોળ. આ શબ્દો આમ જ બોલાય. જેમ કે કમળ. કમળને બદલે કમર બોલતા જ અર્થ બદલાઈ જાય. આ ઉપરાંત બાળને બદલે બાર, જળને બદલે જર, બાળકને બદલે બારક, નળને બદલે નર, બળને બદલે બર, કાળને બદલે કાર, ખોળને બદલે ખોર કે ખોલ ન જ બોલાય. બાળ દોસ્તો, ઉપરોક્ત શબ્દના સાચા ઉચ્ચારણ બરાબર ધ્યાનમાં રાખજો. આપેલા શબ્દ જોડકા વાંચો તથા ત્યારબાદ શબ્દ જોડકાના બંને વાક્યો સમજો. એક. નળ, નર. વાક્ય: નળમાં ખૂબ પાણી આવે છે. નર ફૂલમાં પુંકેસર હોય છે. બે. વાળ, વાર. વાક્ય: નાના બાળકના વાળ સુંદર હોય છે. મારે શાળાએ જવાની હજુ વાર છે. ત્રણ. જાળ, જાર. વાક્ય: માછીમારે દરિયામાં જાળ નાખી. મારી મમ્મી પક્ષીઓને જારના દાણા નાખે છે. ચાર. પાળ, પાર. વાક્ય: નદીની પાળ પર સુંદર બગીચો છે. અમે કાલે દરિયો પાર કરીશું. પાંચ. કાળ, કાલ. વાક્ય: ભૂતકાળ સૌનો સુંદર જ હોય છે. કાલનું કામ આજે જ કરવું જોઈએ. છ. ગાળ, ગાર, ગાલ. વાક્ય: કોઈએ ગાળ બોલવી નહીં. ગાર લીપણનું મારું ઘર છે. બાળકના ગાલ સુંદર હોય છે. સાત. વળ, વર. વાક્ય: દોરડી બળે તો પણ તેના વળ જતા નથી. વર અને કન્યા બંને સુંદર દેખાય છે. આઠ. માળી, મારી. વાક્ય: રામજી કાકા માળી બગીચાનું કામ કરે છે. મારી પાસે પાંચ રૂપિયા છે.
બાળ દોસ્તો, તમને સમજાયું ને કે રને બદલે અળ કે અળને બદલે ર બોલવાથી કેવા અર્થો બદલાઈ જાય છે? બાળ દોસ્તો, આપેલા વાક્યો સાંભળો. પહેલું વાક્ય છે, સૌ સખીઓ મળીને આવીએ. બીજું વાક્ય છે, સૌ સખીઓ મળીને આવીએ. ઉપરોક્ત બંને વાક્યોમાં મળીને અને મળીને એ શબ્દોના ઉચ્ચારણ સાંભળ્યા? હવે આગળના વાક્યો સાંભળો. પક્ષીઓનું ટોળું વાયરાની પાછળ પડ્યું. પક્ષીઓનું ટોળું વાયરાની પાછળ પડ્યું. અહીં પણ પાછળ અને પાછળ એ બે શબ્દો જોયા? હવે આગળના વાક્યો સાંભળો. અમને ઓછી શિષ્યવૃત્તિ મળવાની છે. અમને ઓછી શિષ્યવૃત્તિ મળવાની છે. અહીં પણ મળવાની અને મળવાની એ બે શબ્દો સાંભળ્યા? હવે છેલ્લા બે વાક્યો જુઓ. મહાદેવમાં અધીરાઈ ને અકળામણ વધવા લાગી. મહાદેવમાં અધીરાઈ ને અકરામણ વધવા લાગી. અહીં પણ અકળામણ અને અકરામણ એ બે શબ્દો તમે સાંભળ્યા હશે. તમને થતું હશે, સાચું શું બોલાય? જેના ઉચ્ચારણો સારા તેની ભાષા સારી. બોલવામાં આપણે ઘણીવાર અળને બદલે ર કે અળને બદલે લ અને અળને બદલે ડનું ઉચ્ચારણ કરીએ છીએ. બાળ દોસ્તો, આપણે હંમેશા સાચા ઉચ્ચારણ સાથે બોલવાની ટેવ પાડીએ.